સંસદના બંને ગૃહોની કામગીરી અનિશ્ચિત મુદત માટે સ્થગિત. લોકસભામાં સરેરાશ 54% તો રાજ્યસભામાં 40% થયું કામ. વાયુયાન બિલ બંને ગૃહોમાં પસાર. એક દેશ એક ચૂંટણી માટેના બે બિલો સંસદીય કાર્ય સમિતિને મોકલાયા. સંસદ ભવનમાં થયેલી ધક્કામુક્કીના વિરોધમાં ભાજપના સાંસદોનું સંસદ ભવન પરિસરમાં પ્રેરણા સ્થળ પર વિરોધ પ્રદર્શન, જ્યારે વિપક્ષ દ્વારા વિજય ચોક ખાતે દેખાવ. સ્પીકર ઓમ બિરલાએ કહ્યું, સંસદના કોઈ પણ દ્વાર પર હવેથી નહીં કરી શકાય વિરોધ પ્રદર્શન. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સશસ્ત્ર સીમા બળના 61મા સ્થાપના દિવસ સમારંભમાં લીધો ભાગ. કહ્યું, ભારતની સરહદો સાથે નેપાળ અને ભૂટાન જેવા પાડોશી દેશોને સુરક્ષા રાખવામાં સશસ્ત્ર સીમા દળની મહત્વની ભૂમિકા, તો બિહાર ઝારખંડમાં નક્સલવાદને પણ ડામવામાં મોટું યોગદાન. જયપુર અજમેર નેશનલ હાઈવે પર ભીષણ દુર્ઘટના. સીએનજી ટેન્કર અને ટ્રક વચ્ચે થઈ ટક્કર, 7 લોકોનું મૃત્યુ, અનેક લોકો ગંભીર રીતે ઘાયલ. પ્રધાનમંત્રીએ દુર્ઘટના પર વ્યક્ત કર્યો શોક. મૃતકોના પરિવારજનોને 2 લાખ તો ઘાયલોને 50,000ની સહાય. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં જિલ્લા કલેક્ટર અને ડીડીઓ સાથે સમીક્ષા બેઠક. સરકારી જમીન ઉપરના દબાણો, લેન્ડ ગ્રેબિંગના કેસ, સરકારી ઠરાવોનો અમલ, યોજનાઓના લાભાર્થીઓના વ્યાપ અંગે ચર્ચા. રાજ્યમાં 200 જેટલા બાર એસોસિએશનના પ્રમુખ, ઉપપ્રમુખ તથા અન્ય હોદ્દાની ચૂંટણી માટે ચાલી રહ્યું છે મતદાન. મોડી રાત સુધીમાં પરિણામો આવવાની શક્યતા. ગાંજા અને આલ્કોહોલ યુક્ત પદાર્થોની હેરફેર કરતા સામાજિક તત્વો સામે તવાઈ. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ ક્રાઇમ બ્રાન્ચ તેમજ એસઓજીની સંયુક્ત કાર્યવાહી. રૂપિયા 50 લાખના દારૂની સાથે 2 આરોપીઓની ધરપકડ. 50 કિલો ગાંજો અને 300 ગ્રામ એમડી થયું જપ્ત. ઉત્તર અને ઉત્તર પૂર્વના પવનો ફૂંકાતા રાજ્યમાં જામ્યો ઠંડીનો માહોલ. કચ્છ અને સૌરાષ્ટ્રમાં શીતલહેર. નલિયા 6.4 ડિગ્રી સાથે સૌથી ઠંડુ શહેર. રાજકોટમાં નોંધાયું 9.5 ડિગ્રી. રાજ્યના 10 શહેરોમાં લઘુત્તમ તાપમાન 15 ડિગ્રીની નીચે. સતત પાંચમા કારોબારી દિવસે શેર બજારમાં ઘટાડાનો દોર યથાવત. સેન્સેક્સ 1146 આંક સરક્યો. નિફ્ટી 23,600ની નજીક બંધ. રિયાલ્ટી ઇન્ડેક્સ 4% ગગડ્યો. સોનાના ભાવમાં 200 રૂપિયાનો ચમકારો તો ચાંદી થઈ સસ્તી. ડોલરની સામે રૂપિયો મજબૂત.